નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અને મિત્રો, તમને આ વિડીયો હું આખો બતાવીશ, પરંતુ મિત્રો આ વિડીયો જો જોતા હોય તો તમે કાનમાં ઇયરફોન પણ નાખી લેજો. અને એ પણ એ મિત્રો કે તમે વિચારતા હશો કે આ લોકો છે બધી ભૂતની જેમ ગોતી શું રહ્યા છે આ ઢગલાની અંદરથી, અને એ પણ એ મિત્રો તમને આ વિડીયોની અંદર જ જોવા મળશે. તો મિત્રો વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને જલ્દીથી અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકોન બટન પણ દબાવી દેજો, જેથી કરી અને મિત્રો આવનારા આવા જ નવા નવા વિડીયો પણ તમને જલ્દીથી જોવા મળી શકે. અને મિત્રો ઇયરફોન તો ખાસ કરી અને કાનમાં નાખી લેજો, કારણ કે આ વિડીયોની અંદર તો લેને તે બે ઉડવાના છે. અને સાથે મિત્રો આ લેને તેમાં તમે મારી આખી વાત પણ સમજી ગયા હશો. તો મિત્રો વિડીયોને લાઇક બટન દબાવી અને વધારે લોકો સુધી આ વિડીયોને મોકલી પણ દેજો. તો જુઓ મિત્રો હવે તમે પણ આ વિડીયોને.
આને ભાઈ આપી દે મોઢામાં આઠ ખરા બગડી.
આમ બધી આવ્યો રે.
એ તો પચાસ સાઠ ટકા મારા છે તો કાયમી ખોડા ખોદી એનો શૂટિંગ ઉતારે, ગામડામાં દેખાડશે કે જો અમારા કાકે બધે આમ કરે, એ કે અમારી પાસે એમ તેમ કહે. પછી
ઓલો તો કે દે તું કેતો દઈ લો મારી.
તું જાનુરી તું કેવી કલાક આવો કામ કરું બોલ. અરે કોઈ બગી કાઢતું નહીં શું આમાંથી? ભાઈ ચાઇનીઝ કરે, ચિલ્લર કોઈ કાઢતું નથી.
આવશે થાવ.
એ શેઠ, બગી તો કર ઉપરથી.
અરે બા, કોઈ બગી કાઢતું બધી ખાલી ચાઇનીઝ કાઢે.
હા ભાઈ, તું બોલતો જ નહીં આપણા પર. હા ભાઈ ચંદુ. હા હા ભાઈ.
ભાઈ ઓછે ઉછે તમારે રાખવું પડે ભાઈ.
હા ભાઈ ભાઈ ના ચાલતા યાર.
આ ભરવીને ચૂંટણા બધી ના ચરાઈ કે ચરાવી ચરાવી ચૂંટ મારી મારી.
સે જીવો.
મારો દીકરો છે, સુધરે નહીં તો હું કામ કરું?
તો દોરા બાંધાય ને લાગો ભૂગો કરી.
આ છોકરા આટલા મોટા થઈ ગયા, કેમ બાંધવું હવે? રાશિ બોલ તો કાકો રાખ ને.
એ ભાઈ કો.
એટલે બહારના માણસો આવી ગયા સમરી વીણવા.
એ અખાડો ચાલે છે ને ઇસ્કોન ટેમ્પલ પર.
થઈ ગયું આપણું, થઈ ગયું એમ કે આપણું થઈ ગયું.
હાલો ભાઈ, બરો બરો.
બસ આ ડુંગળી નાખીને બનાવી લેવા ભલે.
પતી ગયો હવે. લાવે તું આયા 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 આયા, એ માલે ના ભાઈ.
હા, એ ના, એક ખોબો તને આપ્યો, એક ખોબો આને આપ્યો.
એક એમ ના ચાલે, એ માલે ના ભાઈ, એ માલે નહીં.
એક તો આપ્યો, એક આને આપ્યો. હમ તો આને.
આ મને કઈ પો.
એ લાઈટથી તારામાં લોડા, એને ખબર રહે નહીં. ભરવીને પગ પગ પડી પણ મારો
હે હે, આ તો બધી ગ્રુપમાં નાખે છે.
આ તુમતા નો કઈ નહીં. લાખો લાખો.
બધી ભીડે દેખાશે.